નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાત સરકાર દ્વારા પાક નુકસાન સહાય બે હજાર પચીસ જાહેર કરવામાં આવેલ છે. જી હા દર્શક મિત્રો, રાજ્યમાં ખરીફ ઋતુ બે હજાર ચોવીસમાં ઓક્ટોબર માસ દરમિયાન થયેલ ભારે વરસાદના કારણે ઉદ્ભવેલી પરિસ્થિતિને ધ્યાને લઈ રાજ્યના ઘણા જિલ્લાઓમાં કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવેલ છે. આજના આ વિડીયોમાં આપણે માહિતી મેળવીશું કે આ સહાય પેકેજ અંતર્ગત કેટલી સહાય મળશે, આ સહાય પેકેજ અંતર્ગત કયા કયા જિલ્લાઓમાં સહાય મળશે, આ સહાયમાં લાભ લેવા માટે ઓનલાઈન અરજી ક્યાં કરવી, ક્યારે કરવી, ઉપરાંત ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ અને ઓનલાઈન અરજી કર્યા બાદ સાધનિક કાગળો ક્યાં જમા કરાવવા, એના વિશે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ દર્શક મિત્રોને જણાવી દઈએ કે ખેતીલક્ષી ખૂબ જ સાચી, સચોટ અને આધુનિક માહિતી ઉપરાંત વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓની વીડિયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. સબસ્ક્રાઇબ કર્યા બાદ દર્શક મિત્રો, બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે દર્શક મિત્રો, વીડિયો ગમે તો લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. દર્શક મિત્રો, કૃષિ રાહત પેકેજ અંતર્ગત કેટલી સહાય મળશે એના વિશે આપણે વાત કરીએ તો ગુજરાત સરકાર દ્વારા ખરીફ બે હજાર ચોવીસ પચીસ ઋતુના વાવેતર કરેલ કપાસના પાકમાં તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન માટે એસડીઆરએફના નોર્મ્સ મુજબ વાવેતર વિસ્તારની મર્યાદામાં પ્રતિ હેક્ટર મળવાપાત્ર રકમ રૂપિયા આઠ હજાર પાંચસોની સહાય તેમજ રાજ્ય બજેટ હેઠળ રૂપિયા પચીસો એમ કુલ મળીને રૂપિયા અગિયાર હજાર પ્રતિ હેક્ટર લેખે ખાતા દીઠ વધુમાં વધુ બે હેક્ટરની મર્યાદામાં સહાય મળશે. એટલે કે દર્શક મિત્રો, પ્રતિ હેક્ટર રૂપિયા અગિયાર હજાર અને બે હેક્ટર સુધીની મર્યાદા, જો બે હેક્ટર જમીન હોય અથવા એથી વધારે હોય તો બાવીસ હજાર રૂપિયા જે તે લાભાર્થીની મળવાપાત્ર છે. આ ઉપરાંત દર્શક મિત્રો, જે કિસ્સામાં જમીન ધારકતાના આધારે નિયત ધોરણો મુજબ જો સહાય ચૂકવવાની ચૂકવવાપાત્ર રકમ રૂપિયા પાંત્રીસો કરતાં ઓછી થાય તો તેવા કિસ્સામાં ખાતા દીઠ ઓછામાં ઓછા રૂપિયા પાંત્રીસો ચૂકવવામાં આવશે. દર્શક મિત્રો, આ સહાય પેકેજ અંતર્ગત કયા કયા જિલ્લાઓમાં સહાય જાહેર કરવામાં આવેલ છે એના વિશે આપણે વાત કરીએ તો છોટાઉદેપુર, અમરેલી, જામનગર, ભાવનગર, સુરેન્દ્રનગર અને રાજકોટ આ કુલ છ જિલ્લામાં સહાય જાહેર કરવામાં આવેલ છે. દર્શક મિત્રો, આ કૃષિ રાહત પેકેજની સહાયમાં લાભ લેવા માટે ઓનલાઈન અરજી ક્યાં કરવી એના વિશે આપણે વાત કરીએ તો લાભાર્થી ખેડૂતે ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ સેન્ટર પર સંબંધિત વીએલઈ કે વીસીઈ મારફત સાધનિક આધાર પુરાવા સાથે ડિજિટલ પોર્ટલ પર અરજી કરવાની રહેશે. એટલે કે દર્શક મિત્રો, તમારા ગામની ગ્રામ પંચાયત ખાતે જે કોમ્પ્યુટર ઓપરેટર હોય વીસીઈ, એમના મારફત એમને ડોક્યુમેન્ટ આપીને એમના દ્વારા ઓનલાઈન અરજી ડિજિટલ ગુજરાત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરાવવાની રહેશે. આ ઓનલાઈન અરજી દર્શક મિત્રો આપ સૌએ ક્યારે કરવી એના વિશે આપણે વાત કરીએ તો તારીખ ચૌદ જુલાઈ બે હજાર પચીસથી અઠ્યાવીસ જુલાઈ બે હજાર પચીસ સુધીમાં ડિજિટલ ગુજરાત પોર્ટલ પર આપ સૌએ આપણે જે અગાઉ વાત કરીએ મુજબ ગ્રામ પંચાયત ખાતે વીસીઈ મારફત ઓનલાઈન અરજી કરાવવાની રહેશે. આ ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ એના વિશે દર્શક મિત્રો આપણે વાત કરીએ તો સાત બાર અને આઠ અની નકલ, આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકના પ્રથમ પેજની નકલ અને મોબાઈલ નંબર, આ મુજબના ડોક્યુમેન્ટ લઈ દર્શક મિત્રો આપ સૌએ ગ્રામ પંચાયત ખાતે જવાનું છે અને ઓનલાઈન અરજી કરાવવાની રહેશે. ઓનલાઈન અરજી કર્યા બાદ સાધનિક કાગળો ક્યાં જમા કરાવવા એના વિશે આપણે વાત કરીએ દર્શક મિત્રો તો ઓનલાઈન અરજીની પ્રિન્ટ, આપણે જે અરજી કરેલ હશે એ અરજીની પ્રિન્ટમાં સહી કરી રજૂ કરવાની રહેશે. ઉપરાંત સાત બાર આઠની નકલ, ઉપરાંત આધાર કાર્ડની નકલ, ઉપરાંત બેંક પાસબુકના પ્રથમ પેજની નકલ, ઉપરાંત વાવેતરનો દાખલો તલાટીશ્રીની સહીવાળો અને એકથી વધુ ખાતેદારોના કિસ્સામાં સંમતિપત્રક એટલે કે ના વાંધા પ્રમાણપત્ર. એટલે કે દર્શક મિત્રો, જો કોઈ ખાતામાં એકથી વધારે ખેડૂત ખાતેદારોના નામ હોય તો અન્ય ખાતેદારોનું સંમતિપત્રક ના વાંધા પ્રમાણપત્ર આપ સૌએ સહી કરાવીને આની સાથે રજૂ કરવાનું રહેશે. આ મુજબના ડોક્યુમેન્ટ દર્શક મિત્રો આપ સૌએ ઓનલાઈન અરજી કર્યા બાદ તમારા જ ગામના જે વીસી હોય, વીએલઈ કોમ્પ્યુટર ઓપરેટર, એમને જ ડોક્યુમેન્ટ જમા કરાવવાના રહેશે. આ પેકેજ અંતર્ગત દર્શક મિત્રો આપ સૌને અમુક મહત્વની બાબતો વિશે આપને જાણકારી આપી દઈએ તો આ પેકેજ અંતર્ગતની સહાય ખેડાણ હેઠળના ખાતા દીઠ એટલે કે ગામના નમૂના નંબર આઠ અ દીઠ એક લાભાર્થી તરીકે ગણવાની રહેશે અને આ ખાતામાં એકથી વધુ ખેડૂતોનો સમાવેશ થતો હોય તો આ તમામ ખેડૂતો પૈકી કોઈ એક ખેડૂતને જ સહાય મળશે અને તેણે ખાતાના અન્ય ખેડૂતોનું સંમતિપત્રક રજૂ કરવાનું રહેશે. આ પેકેજ અંતર્ગત ખાતેદાર ખેડૂત એક કરતાં વધુ ખાતા ધરાવતા હશે તો પણ એક જ ખાતા પર સહાય મળવાપાત્ર થશે. આ પેકેજ અંતર્ગત ફોરેસ્ટ રાઇટ એક્ટ એટલે કે એફઆરએ હેઠળ નોટિફાઈડ થયેલ જિલ્લાઓમાં વન અધિકાર પત્ર એટલે કે સનદ મેળવેલ હશે તેવા ખેડૂત ખાતેદારોને પણ લાભ મળવાપાત્ર થશે. ઉપરાંત દર્શક મિત્રો, વન વિસ્તારમાં આવેલા સેટલમેન્ટ ગામોના ખેતી કરતા ખેડૂતોને પણ સહાય મળવાપાત્ર રહેશે. તે માટે સક્ષમ સત્તાધિકારીશ્રીનો દાખલો કે પ્રમાણપત્ર લેવાનું રહેશે. ઉપરાંત દર્શક મિત્રો, ખાતેદારના મૃત્યુના કિસ્સામાં વારસદારો તરફથી પેઢીનામું રજૂ કરવાનું રહેશે. પેઢીનામા પૈકીના કોઈ એક વારસદાર સહાય મેળવવા માટે પેઢીનામા પૈકી અન્ય વારસદારો તથા તે ખાતાના અન્ય ખાતેદારોનું સંમતિનું સોગંદનામું રજૂ કરી અરજી કરી શકશે. ઉપરાંત દર્શક મિત્રો, આ રાહત પેકેજનો લાભ સરકારી, સહકારી કે સંસ્થાકીય જમીન ધારકોને મળવાપાત્ર રહેશે નહીં. ઉપરાંત દર્શક મિત્રો, આ પેકેજ અંતર્ગત એક આધાર નંબર દીઠ એક જ વાર સહાય મળવાપાત્ર રહેશે. આધાર નંબર ન મેળવેલ હોય તો આધાર એક્ટમાં નિયત કરેલ જોગવાઈ મુજબ જરૂરી પુરાવા રજૂ થયે સહાય મળવાપાત્ર થશે.
ઉપરાંત દર્શક મિત્રો, આ સહાય પેકેજનો લાભ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જાહેર કરેલ નુકસાનગ્રસ્ત ગામોમાં નિયત ધારાધોરણો મુજબ કપાસ પાકમાં તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન ધરાવતા હોય તેવા ખાતેદાર ખેડૂતોને મળવાપાત્ર રહેશે. ઉપરાંત નુકસાનની ગણતરી માટે કપાસના પાક વાવેતર વિસ્તાર દર્શાવતો તલાટી કમ મંત્રીશ્રીનો દાખલો પ્રમાણપત્ર ખેડૂત દ્વારા રજૂ કરવાનો રહેશે તથા તલાટી કમ મંત્રીના દાખલામાં દર્શાવેલ વિગતો મુજબ સહાયની રકમ અંગેની ચકાસણી કરવાની રહેશે. ઉપરાંત દર્શક મિત્રો, તારીખ ચોવીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ જાહેર થયેલ ઠરાવ અંતર્ગત ઓગસ્ટ અને સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં ખાસ કૃષિ રાહત પેકેજમાં જેમણે સહાય મેળવેલ હશે તેઓને કૃષિ રાહત પેકેજ કપાસ ઓક્ટોબર બે હજાર ચોવીસ અન્વયે સહાય મળવાપાત્ર થશે નહીં.
દર્શક મિત્રો, આ રીતે આપ સૌ કૃષિ રાહત પેકેજ અંતર્ગત તમારા ગામની ગ્રામ પંચાયત ખાતે ઓનલાઈન અરજી કરી આમાં લાભ મેળવી શકો છો. દર્શક મિત્રો, આવા જ ખૂબ જ ઉપયોગી વીડિયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપ સૌ આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સાથે બન્યા રહેશો. આપણી આ ચેનલ સાથે બન્યા રહેવા માટે આપણી ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. જો આપ સૌને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને વધુમાં વધુ શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં, જેથી દરેક ખેડૂત ભાઈઓ સુધી આ ખાસ કૃષિ રાહત પેકેજની માહિતી પહોંચી જાય અને દરેક ખેડૂત ભાઈઓ કૃષિ રાહત પેકેજનો લાભ લઈ શકે. આભાર.